દીવના ગ્રામીણ વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત બનાવેલ મકાનમાં આજે લાભાર્થીઓને ગૃહ પ્રવેશની વિધિ હાથ ધરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ગ્રામીણ વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાનું બાંધકામ પૂર્ણ થતાં દમણ દીવ દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનમાં લાભાર્થીઓને ગૃહ પ્રવેશની વિધિ હાથ ધરવામાં આવી હતી, જેમાં દીવ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી લક્ષ્મીબેન મોહન તેમજ એડીએમ શ્રી ડોક્ટર વિવેકકુમાર, મામલતદાર ધર્મેશ દમણિયા, વિસ્તરણ અધિકારી રાણેશ બારિયા તેમજ જિલ્લા પંચાયતના સભાસદો, ગ્રામ પંચાયતના સરપંચો, સદસ્યો વગેરે હાજર રહ્યા હતા. લાભાર્થીઓના હસ્તે રિબિન કાપીને વિધિવત ચાવી તેમજ મીઠાઈ આપી ગૃહ પ્રવેશ કરાવ્યો હતો. આ ગૃહ પ્રવેશની વિધિમાં બ્રાહ્મણોની વ્યવસ્થા સમસ્ત વાડી વિસ્તાર સમાજના પટેલ શ્રી શંકરભાઈ બારિયા તરફથી કરી આપવામાં આવેલ. ત્યારબાદ લાભાર્થી દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને સરકાર તરફથી 2,40,000 વિશેષ રાશિ મળેલ, જેમાં લાભાર્થીઓ દ્વારા જમાપૂંજીમાંથી પૈસા નાખી અને સુંદર પોતાનું ઘર મકાન બનાવવામાં આવેલ. આ પ્રસંગે લાભાર્થીઓએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમજ સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
ડાયરેક્ટ અંદર ઉતારી દઈએ.
આમનું નામ દમયંતી કૈલાસ છે. મારી નણંદ છે. તે પહેલાં ઝૂંપડામાં રહેતા હતા. એ લોકો મકાન બનાવી શકે એવી પરિસ્થિતિ હતી નહીં, પણ અમે નરેન્દ્ર મોદી સાહેબ અને પ્રફુલ્લ પટેલ સાહેબનું આભાર માનીએ છીએ કે તેમની વજહથી એ લોકોને આજે આવાસ યોજનામાં મકાન મળ્યું અને એ લોકો મકાન બનાવી શક્યા. એટલે હું તેમનો ધન્યવાદ માનું છું, ખૂબ ખૂબ આભાર માનું છું.
લક્ષ્મીબાઈ મોહન, મેં જિલ્લા પંચાયત વાઇસ પ્રેસિડેન્ટ. અમારા પ્રધાનમંત્રી આવાસ યોજનાનું જે ફંડ જિલ્લા પંચાયતમાં આપવામાં આવેલું હતું, એમાંથી અમારા રૂરલ વિસ્તારમાં 8 પંચાયતમાં 5 મકાન બનાવવા માટેની સહાય કરેલી. તેમાંથી આજે 5 મકાનનો ગૃહ પ્રવેશ કરી તે લોકોને ચાવી આપવામાં આવી હતી. ધન્યવાદ.